નમસ્કાર, પ્રણામ, જય જિનેન્દ્ર. હું હિમાની કૃપેશ શાહ SHRAVIKA NI RASOIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એવી વાનગી બનાવતા શીખવાના છીએ કે જે તમે બનાવશો એટલે તમારા બાળકોને તો ખૂબ જ ભાવશે, સાથે ઘરના દરેક વ્યક્તિને પસંદ આવશે. આ વાનગીને તમે સવારના નાસ્તામાં કે સાંજના ચોવિહારના સમયમાં પણ બનાવી શકો છો. કોઈ મહેમાન આવ્યું હોય કે ઇન્સ્ટન્ટ કંઈક નાસ્તામાં બનાવવું હોય તો આ વાનગી બેસ્ટ ઓપ્શન છે. આ વાનગીની સાથે આપણે કોઈપણ સિઝનમાં બનાવી શકીએ, પણ ખાસ ચોમાસામાં બનાવી શકીએ તેવી એક ચટણી બનાવતા પણ શીખવાના છીએ. તો તૈયાર થઈ જાઓ બનાવવામાં એકદમ સરળ અને ખાવામાં એકદમ ટેસ્ટી લાગતા એવા વેજીટેબલ પેનકેકની રીત શીખવા માટે. આ આખો વીડિયો જરૂરી ટિપ્સ સાથે અને ભક્ષ્ય અભક્ષ્યની માહિતી સાથે મૂકેલો છે, એટલે ચોક્કસથી પૂરો જોશો. તો ચાલો વધુ સમય ન લેતા શરૂ કરીએ આજનો આ વીડિયો. વેજીટેબલ પેનકેક બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ દૂધી લીધી છે. દૂધીની પસંદગી કરતી વખતે એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે બહુ બીજવાળી દૂધી નથી લેવાની અને સારી છાલવાળી દૂધી લેવાની છે, કારણ કે આ છાલનો ઉપયોગ કરી અને આપણે એક ચટણી બનાવીશું. દૂધીને બંને સાઈડથી સુધારી અને તેની છાલને નીકાળી લેવાની છે. હવે નીકળેલી છાલને એક બાઉલમાં લઈ લેવાની છે અને દૂધીને છીણી લેવાની છે. દૂધી છીણાઈ જાય એટલે તેની અંદર થોડાક વેજીટેબલ્સ અને જરૂરી મસાલાને એડ કરીશું. અહીં ખાસ વસ્તુનું ધ્યાનમાં રાખવાનું છે કે દૂધીના પાણીને નીકાળી નથી દેવાનું. આજે આપણે વેજીટેબલ પેનકેક બનાવી રહ્યા છીએ, તો તે માટે મેં થોડા મિક્સ કરવા માટે એક્સ્ટ્રા વેજીટેબલ પણ લીધા છે. 1/4 કપ મકાઈના બાફેલા દાણા અને ચોથા ભાગનું સુધારેલું કેપ્સિકમ લીધું છે. આ બંને વસ્તુ કે તમે વટાણા બાફેલા પણ લઈ શકો છો. આ બધી જ વસ્તુઓ ઓપ્શનલ છે, એકલા દૂધીથી પણ આપ બનાવી શકો છો, એટલે જે આપની પાસે હાજર હોય તે વસ્તુ આપ એડ કરી શકો છો. તેની સાથે મસાલામાં લીધું છે 1/4 ટીસ્પૂન અજમો, 2 ઝીણા સુધારેલા લીલા મરચાં, 1 ટેબલ સ્પૂન ઓસાવેલા તલ, અડધી ટીસ્પૂન કાળા મરીનો પાવડર, 1 ટીસ્પૂન આખું જીરું અને સ્વાદાનુસાર મીઠું લેવાનું છે. તો બસ આ જ સામગ્રીનો ઉપયોગ કરી આજે આપણે પેનકેક બનાવીશું. આ બધી જ સામગ્રીને હવે દૂધીના છીણમાં આપણે મિક્સ કરી લેશું. અજમાને આ રીતે હાથથી મસળીને નાખવાનો રહેશે. રોજ સવારે બાળકોને ગરમ નાસ્તામાં શું આપવું તે દરેક મમ્મીઓની મોટી ચિંતા હોય છે અને એમાં પણ ઇન્સ્ટન્ટ કેવી રીતે બને અને ચોમાસામાં શું બનાવી શકાય તે સૌથી મોટો પ્રશ્ન હોય છે. તો આ વાનગી બન્યા બાદ તો સરસ લાગશે જ, સાથે ઇન્સ્ટન્ટ બનાવી શકાય તેવી વાનગી છે, તો જરૂરથી એકવાર ટ્રાય કરશો. તો બસ આ રીતે દૂધીના છીણમાં બધા જ મસાલાને મિક્સ કરી લેવાના છે. હવે આની અંદર 1 કપ ચોખાનો લોટ મેંદાની ચાળણી વડે ચાળી અને મિક્સ કરવાનો છે. લોટનું પ્રમાણ આમાં કેટલું લેવું તેનું એક્ઝેક્ટ માપ હું તમને આગળ કહીશ. આમાં લોટનું માપ કોઈ ચોક્કસ નથી, તમે ઈચ્છો તો ચોખાનો લોટ થોડો વધુ લઈ શકો છો અને દૂધીનું છીણ ઓછું હોય તો ઓછું પણ નાખી શકો છો. આજે આપણે અહીંયા દૂધીનું છીણ વધારે છે અને ચોખાનો લોટ થોડોક ઓછો નાખીને એવી રીતે પેનકેક બનાવવાના છે. આ રીતે બનાવેલા પેનકેક સ્વાદમાં થોડા વધુ સરસ લાગે છે. હવે આના અંદર જરૂર મુજબ પાણી એડ કરીશું, કારણ કે દૂધીનું પણ પાણી છૂટું પડ્યું હોય છે, એ કારણથી જરૂર મુજબ જ પાણી એડ કરવાનું છે.
જરૂર મુજબ ધીરે ધીરે આ રીતે પાણી એડ કરી અને બેટરને થોડુંક ઢીલું કરતા રહેવાનું છે. એકદમ વધુ પડતું પાણી નાખવાનું નથી. હજુ પણ આમાં થોડાક લોટની જરૂર લાગી મને, એટલે મેં અહીંયા 1/4 કપ જેટલો લોટ લીધો છે. એટલે ટોટલ 1.25 કપ જેટલો લોટ મેં 500 ગ્રામ દૂધીના છીણની અંદર લીધો છે. હવે આ રીતે મિક્સ કરતા જઈ અને જરૂર પ્રમાણે થોડુંક પાણી એડ કરતા જઈએ અને પરફેક્ટ ખીરું બનાવી લેવાનું છે. ઉત્તપમનું ખીરું બનાવીએ તે રીતનું ખીરું બનાવવાનું છે. આમ અંદાજિત કહું તો 1 ગ્લાસ જેટલું પાણી વપરાણું છે. બસ હવે તેને ઢાંકીને 10થી 15 મિનિટ પલળવા દેવાનું છે. ખીરું પલળે ત્યાં સુધી વેજીટેબલ પેનકેક સાથે, ઢોસા સાથે કે ઇડલી સાથે ખાઈ શકાય તેવી ચોમાસું સ્પેશિયલ એક ચટણી બનાવતા શીખીશું. તેના માટે એક પેનમાં તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર 2 નાની ચમચી ચણા દાળ અને 1 નાની ચમચી અડદ દાળ નાખવાની છે અને આને હળવી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાંતળવાની છે. દાળ થોડીક થવા લાગે ત્યારે જ તેની અંદર 1/8 કપ જેટલા સિંગદાણા નાખી દેવાના છે. તમે આની જગ્યા ઉપર દાળિયાનો પણ ઉપયોગ કરી શકો છો. ત્રણેય વસ્તુ હળવી ગોલ્ડન બ્રાઉન થઈ જાય પછી તેની અંદર દૂધીની છાલને મિક્સ કરી લેવાની છે અને ધીમા ગેસ ઉપર આ રીતે હલાવતા જઈ 3થી 4 મિનિટ માટે બધી જ સામગ્રીને શેકી લેવાની છે. જેમ જેમ છાલ ચડવા લાગશે એમ એમ થોડો કલર બદલાતો જશે. બસ આ રીતનું મિશ્રણ તૈયાર કરી લેવાનું છે અને અલગ બાઉલમાં નીકાળી લેવાનું છે અને તેને ઠંડુ પડવા દેવાનું છે. મિશ્રણ ઠંડુ પડ્યા બાદ તેને મિક્સર જારમાં લઈ લેવાનું છે. હવે તેની અંદર બીજી જરૂરી સામગ્રી એડ કરીશું. તો તે માટે મેં 2થી 3 નંગ લીલા મરચાં લીધા છે. લીલા મરચાં સ્વાદાનુસાર લઈ શકો છો. અને અડધું સુધારેલું લીલું નાળિયેર લીધું છે. તમે નાળિયેરનું પ્રમાણ પણ ઓછું વધતું કરી શકો છો. આની જગ્યા પર હજુ ચોમાસું નથી બેઠું એટલે ઓસાવેલી ટોપરાની કુંડી પડી હોય તો તેનો પણ ઉપયોગ કરી શકો છો. પણ જો તમે આ વાનગી ચોમાસામાં બનાવતા હોય અને લીલા ટોપરાની જગ્યાએ સૂકું ટોપરું વાપરવું હોય તો ટોપરાનો ગોળો વાપરવો પડશે. ટોપરાના ગોળામાંથી તમે જેટલું પણ નાળિયેર ઉપયોગ કરો પછી બચેલા નાળિયેરને ઘીમાં સાતળી દેશો તો તેનો કાળ 15 દિવસનો રહેશે. તોડ્યા બાદ બાકી બચેલા ટોપરાના ગોળાને તમે એમનેમ પડ્યો રાખશો તો બીજા દિવસે આ ગોળો અભક્ષ્ય થઈ જશે. એટલે ખાસ આ વસ્તુનું ધ્યાનમાં રાખવું. જો તમે ગોળો તોડતા હોય તો તેનો પૂરો ઉપયોગ કરી લેવો. અહીં ખાસ જણાવી દઉં કે ઓસાવેલી કુંડી ચોમાસામાં અભક્ષ્ય છે, માત્ર ટોપરાનો ગોળો જ ખપે. હવે આની અંદર સ્વાદાનુસાર મીઠું અને ખટાશ માટે અડધા લીંબુનો રસ એડ કરી દઈશું. લીંબુનો રસ તમારા સ્વાદ મુજબ પણ તમે એડ કરી શકો છો. હવે તેની અંદર જરૂરી પાણીને એડ કરીશું. ચટણીની જે પ્રમાણેની થિકનેસ આપને પસંદ હોય તે રીતે આપે પાણી એડ કરવાનું છે અને ક્રશ કરી લેવાનું છે અને આ રીતની ચટણી તૈયાર કરી લેવાની છે. હવે ચટણી માટેનો વઘાર તૈયાર કરી લઈએ. તેના માટે 1 ટીસ્પૂન તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે થોડીક રાઈ એડ કરી દેવાની છે. રાઈ તતડે એટલે તેની અંદર મીઠા લીમડાના પાન, એક સૂકું લાલ મરચું અને થોડાક તલ એડ કરી દેવાના છે અને તેની સાથે જ અડધી ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી દેવાનો છે અને મરચું નાખ્યા બાદ આ રીતે વઘારને હલાવી અને તરત જ ચટણીમાં રેડી દેવાનો છે ઉપરથી.
તો તૈયાર છે દૂધીના છાલમાંથી બનતી ચટણી. જરૂરથી એકવાર બનાવજો. બનાવ્યા બાદ મને અભિપ્રાય આપવાનું ન ભૂલતા. ચટણી તૈયાર થઈ ગઈ છે અને આ બાજુ પેનકેક માટેનું ખીરું પણ પલળી ગયું છે. તો હવે આપણે આમાંથી પેનકેક બનાવી લેશું. તેના માટે પેનને ગરમ મૂકવાનું છે અને તેની અંદર થોડુંક તેલ નાખવાનું છે. લગભગ અડધી ટીસ્પૂનથી થોડુંક વધુ તેલ લીધું છે. હવે તેની અંદર થોડીક રાઈ નાખીશું. રાઈ તતડે એટલે એની અંદર થોડાક તલ નાખી દઈશું અને મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. અને તેની સાથે જ પેનકેક માટેનું જે ખીરું તૈયાર કર્યું છે તેને આપણે ઉત્તપમની જેમ પાથરી લેવાનું રહેશે. થિકનેસ તમારે જે રીતની કરવી હોય એ રીતનું ખીરું પાથરવાનું રહેશે. આ પેનકેક મેં નોનસ્ટિકમાં બનાવ્યો છે, તેની સાથે લોખંડની તવી પર પણ કેવી રીતે બનાવવાનો છે તે પણ જોઈ લઈએ. તેલ ગરમ થાય એટલે એની અંદર રાઈ, તલ અને મીઠા લીમડાના પાનને એડ કરી દેવાના છે અને ખીરું આ રીતે ઉત્તપમની આકારમાં પથરી દેવાનું છે. તેની ઉપરથી તલ ભભરાવી દેવાના છે. અહીં એક વસ્તુનું ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે ઓસાવેલા તલનો જ ઉપયોગ કરવાનો છે. ઉનાળા અને ચોમાસામાં એટલે કે ફાગણ સુદ પૂનમથી લઈ અને કારતક સુદ ચૌદસ સુધી માત્ર ઓસાવેલા તલ જ ખપે. આ રીતે ધીમા ગેસ ઉપર પેનકેકને ચડવા દેવાના છે. લગભગ પેનકેકને ચડતા 5થી 6 મિનિટનો સમય લાગે છે અને બસ આ રીતે હળવા ગોલ્ડન બ્રાઉન થાય એટલે તેને પલટી લેવાના છે અને પલટ્યા બાદ આ રીતે ગોળાકાર ફરતે થોડુંક તેલ નાખી દેવાનું છે. આ પેનકેક થોડાક કડક થાય તો વધુ સરસ લાગે છે, એટલે ધીમા ગેસ ઉપર તેને ચડવા દેવાના છે. બીજી બાજુ લોખંડની તવીવાળો પેનકેક પણ તૈયાર થઈ ગયો છે, તેને પણ આ રીતે પલટી દેવાનું છે અને થોડુંક ગોળાકાર ફરતે તેલ લગાવી લેવાનું છે. પેનકેકને પલટ્યા બાદ આ રીતે તવેતાની મદદથી થોડાક કટ પાડી લેવાના છે, જેનાથી અંદરથી પણ પેનકેક પ્રોપર સિઝાઈ જાય છે ને બનાવવા એકદમ સરળ, તો જરૂરથી બનાવજો, બાળકોને ખૂબ જ ભાવશે. બનાવેલ પેનકેકને આ ચટણી સાથે નહીં, સાથે ઘરના બનાવેલા ટમાટરના સોસ સાથે કે નાળિયેરની ચટણી સાથે પણ પીરસી શકો છો. અને હા, આ પેનકેકમાં તમે એક પણ દ્વિદળનો એટલે કે બાફેલા વટાણાનો ઉપયોગ ન કરતા હોય તો તમે મસાલા દહીં સાથે પણ પીરસી શકો છો. કેવું બન્યું બેબી?
મસ્ત.
કેવું બન્યું જ્ઞાનું? આ તને ભાવ્યું?
ભાવ્યું મમ્મા.
તને ભાવ્યું?
હા, મને ભાવ્યું.
હે?
હા.
હા. સાથે આ પેનકેક સાથે પીરસી શકાય તેવી ટિંડોળાની એક નવીન પ્રકારની ચોમાસું સ્પેશિયલ ચટણી બનાવતા શીખીશું, તો જરૂરથી અમારી સાથે જોડાયેલા રહેશો. તમને બધાને આજનો અમારો આ પ્રયાસ ગમ્યો હોય તો જરૂરથી વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરવાનું ન ભૂલતા. અને સૌથી જરૂરી વાત, તમે આ ચેનલ ઉપર નવા છો અને હજુ સુધી તમે SHRAVIKA NI RASOI ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો, અમને સપોર્ટ કરજો. આગામી દિવસોમાં હજુ ઘણી બધી નવી નવી ચોમાસું સ્પેશિયલ વાનગીઓ આપને શીખવા મળશે, તો અમારી સાથે જોડાયેલા રહેશો. બનાવેલા પેનકેક અને ચટણીનો કાળ એક જ દિવસનો રહેશે, બીજા દિવસે અભક્ષ્ય થઈ જશે. પૂરો વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, પ્રણામ. આપનો દિવસ શુભ રહે.